નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરીશું Mr.indian chapter 2નો ભાગ 12ની વિશે. આ કોમેડી જોવાનું ભૂલતા નહીં મિત્રો. આમની પણ બે ચેનલો છે, જેનું નામ એકનું નામ છે એસબી હિન્દુસ્તાની, એમાં દરરોજ સવારે 7 વાગે કોમેડી આવે છે મિત્રો. અમને આની બીજી પણ એક ચેનલ છે, જેમાં સાંજે 7 વાગે બ્લોગ આવે છે મિત્રો. અને મિત્રો, સારા સારી કોમેડી પણ આવે છે અને સાંજે 7 વાગે સારા સારા બ્લોગ પણ આવી જાય છે મિત્રો. અને આ ચેનલને, બંને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આપણી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આ મિત્રો, Mr.indian chapter 2 છે ને ચેપ્ટર 1 ના જોયું તો એની ચેનલમાં જઈને ચેપ્ટર 1 જોઈ લેજો મિત્રો, કારણ કે મિસ્ટર ઇન્ડિયા અને Mr.indian chapter ચાલુ કરી દીધું છે મિત્રો. અને મિસ્ટર ઇન્ડિયાના 11 ભાગ આવી ગયા છે મિત્રો, અને તમે જોયા ના તો પ્લીઝ જોઈ લેજો મિત્રો. અને મિસ્ટર ઇન્ડિયામાં ચેપ્ટર 1માં 50 ભાગ બનાવી દીધા હતા, તે જોવાના તો જોઈ લેજો. અને Mr.indian chapter 2ના 11 ભાગ બનાવી દીધેલા છે મિત્રો, અને એ જોવાના તો જોઈ લેજો. અને બંને ચેનલને સર્ચ કરીને, સબસ્ક્રાઈબ કરીને વિડીયો જોઈ લેવા મિત્રો. અને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, આજના વિડીયામાં આટલું જ. આવા વિડીયા જોવો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી.